હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે ફરી એક વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે આજે હનુમાનગારા ફરવા જવાનું છે, તો છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો તો આપણે જઈએ હવે હનુમાનગારા, સીધા નીકળી જઈએ. ચાલો તો આપણે આવી ગયા છીએ વીજપડી. વીજપડી ઊભું નથી રહેવાનું, ડાયરેક્ટ નીકળી જવાનું છે આપણે. ચાલો તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, બન્યા રહેજો. ચાલો તો મિત્રો, અહીંયા આપણે પેટ્રોલ પુરાવી લઈએ, પછી આપણે ધીમે ધીમે આગળ વધીએ, પછી રાજુલા જઈને ઊભું રહેવાનું છે. ચલો ફટાફટ પેટ્રોલ પુરાવીને અહીંથી નીકળી જઈએ. ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. ચલો ફટાફટ પેટ્રોલ પુરાવીને નીકળી જઈએ હવે આપણે અહીંથી. તો મિત્રો, આપણે રાજુલામાં પહોંચી ગયા છીએ. હમણાં મુનાભાઈને આગળ ઊભા છે, તો એને લેવા જવાના છે અને આપણે ત્યાંથી ડાયરેક્ટ નીકળી જવાનું છે. તો ચાલો તો મુનાભાઈ પાસે જઈને આપણે ડાયરેક્ટ ત્યાંથી નીકળી જવાનું છે. ટાઈમ બહુ ખોટી કરવો નથી. ચાલો તો ફટાફટ હમણાં નીકળી જઈએ આપણે.
એટલે મોટા ભાઈ આમ જાય છે Hanuman ગાળા.
ના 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 ના, આ સરકારી દવાખાનું ક્યાં? સરકારી દવાખાનું છે? સરકારી દવાખાનું ક્યાં છે?
આ શું છે? રામ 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 રામ.
રામ રામ નવા વર્ષના બધા મિત્રોને રાજુલા કુંડા રોડ છે ને, તો અહીં જવું પડે. ગામ શું છે? ખાલી ગામ બહુ જોવો ને.
હા, હાલો મિત્રો, તો આપણે રાજુલાથી નીકળી ગયા છીએ. વાહે જો મુનાભાઈની ગાડી વડે આવે છે ને આપણે જવાનું છે સીધું હવે હનુમાનગારા. ચાલો તો ફટાફટ હવે નીકળીએ.
એટલું કમ્ફર્ટ હેલ્મેટ હોય ને તો મજા આવે.
કેમ પણ વાહ વાહ.
જો મિત્રો, તમે ટ્રાફિક જોઈ રહ્યા છો, આજે બહુ ટ્રાફિક હતી. માંડ માંડ કરીને ગાડી આગળ લઈને ગયા છીએ અમે, કેમ કે રસ્તો એક આંકડો છે, રફ રસ્તો છે ને ટ્રાફિક બહુ છે અત્યારે. એટલે ધીમે ધીમે કરીને અમે માંડ માંડ નીકળી ગયા, તો નીકળી તો ગયા છીએ. ચાલો તો ફટાફટ હવે આપણે પહોંચી જઈએ હવે ધીમે ધીમે. ચાલો.
દાદા ઘરે નીકળ્યા એવી ડે મારે તમે લઈ લે, ઝૂમ કરી લઈ લે, આમે ઝૂમ કરી લઈ લે. ભાઈ મત દે રિટર્ન લે પકા ના આગળની હાલે ડોઈ. ઓય જય હો દાદા ઓરા.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચ્યા છે હનુમાનજી મહારાજ મંદિરે. કોમેન્ટમાં લખી નાખજો Jai Hanuman દાદા. ચાલો તો દર્શન કરી લઈએ ફટાફટ આપણે હવે. તો ચાલો તમને પણ દર્શન કરાવી દઉં. ચાલો દર્શન કરી લેજો બધા. ત્યારે Hanuman દાદાનું મંદિર. ચાલો તો આપણે દર્શન કરી લઈએ. તો હવે
રામ દરબાર કી જય, રામ પરિવાર કી જય, રામ ભક્ત હનુમાનજી મહારાજ પ્રિય હો, જય રામ દરબાર કી જય.
કોણ ઘડી ગયું એલાના? લઘુ ભૂસી ગયું છે હારી પેલું એમાં. હે.
લાગે તો 50 છે હો ભાઈ આમાં તો. ઓરિજિનલ છે જુઓ.
આપણે કોઈ નો કુદાડ્યું ને.
આવો કારક કહું. જો મિત્રો, આ મોબાઈલ ચાલુ છે ને હમણાં પ્રતાપભાઈ આ મોબાઈલમાં પાણી નાખીને તમને બતાવે છે. ચાલો તો જુઓ તમે, પાણીમાં નાખી દીધો છે મોબાઈલ.
નાખી દીધો.
હવે બહાર કાઢીએ, હવે એને કાંઈ વાંધો આવ્યો કે નથી જો આપણે જોઈએ હમણાં. ચાલો જો, હજી મોબાઈલ એવો ને એવો ચાલુ છે. જો આ મોબાઈલને કાંઈ પણ નથી થયું. પ્રતાપભાઈ, મોબાઈલ કયો છે?
સેમસંગ.
સેમસંગ.
થઈ ગયો ટાઢો થઈ ગયો.
કેમ કે મોબાઈલ છે ને શૂટ કરી કરીને ગરમ થઈ ગયો હતો ને, એટલે હવે ઠંડો કરે છે મોબાઈલ.
જો.
જુઓ તમે, બતાવું તમને હમણાં. જુઓ જો, પાણીમાં નાખ્યો છે મોબાઈલ, કેમ કે હીટ પકડી ગયો હતો મોબાઈલ.
બહુ વધારે પડતું.
હા,
મેં આ લોકોને અહીંયા ના પાડીને તો ફોટા પાડવા આવી ગયા છે. ને અહીંયા હમણાં જ તે ઓલો પોલીસ વાળો તમને ના પાડી, અમને ના પાડીને ગયો છે. જવો તોય ત્યાં કે નહીં, અમારે હજી ફોટા પાડવા જ છે, તો ઘડીક પાડી લઈએ ફોટા.
આમ જરા. ચાલો તો મિત્રો, હવે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. 4:45 થઈ ગઈ છે. જો પ્રતાપભાઈને બહુ ભૂખ લાગી ગઈ, ત્યાં સાત કરે છે. આમ જો જગ્યા જોરદાર ગોતવાની છે આપણે નાસ્તો કરવાની. હમણાં તમને બતાવું, બહુ મજા આવશે, આનંદ લેવાનો છે આપણે અહીં જોરદાર. ઘણો ટાઈમ થઈ ગયો, બહુ ફર્યું આપણે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો ને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો આ સંજયભાઈ જાય છે ધીમે.
બહુ છે, ધ્યાન રાખો ભાઈ, ધ્યાન રાખો. ત્યાં જુઓ તમે ખાલી, અહીંયા જોરદાર લોકેશન છે. આમાં તે ચોમાસામાં આવ્યો એટલે બહુ મજા આવે.
એ વડલા હેઠળ ઊભો ઊભો માંગડો. હવે પદ્માની વાત.
જો છે આપણા નાસ્તો બધો આવી ગયો છે. અહીંયા બે પાણીની બોટલ છે, બધો નાસ્તો આવી ગયો છે.
હવે 300 રૂપિયાનો નાસ્તો.
કેટલાનો નાસ્તો છે? 200-300 રૂપિયાનો નાસ્તો લઈને આવ્યા છીએ આપણે, જેથી કરીને આપણે અહીંયા વાંધો ન આવે. હાલો મિત્રો, નાસ્તો કરવા જવા બધી તૈયારી થવા માંડી છે આપણે નાસ્તો કરવાની. તો આપણે ફટાફટ હવે નાસ્તો કરી લઈએ, પછી આપણે ધીમે ધીમે ઘર તરફ જવાનું છે, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો છે, 5 વાગવા આવી ગયા છે. તો ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ, તો આગળ તમે જોવો.
5 જણા ને તમે નાસ્તો જવો. આ જવો, આ જવો. આમાં શું છે આ પેટીમાં? પેલા ખુલજા સિમ સિમ જવો, રોલ આટાવાળા ક્રીમ વાળા.
ચાલો તો મિત્રો, હવે ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. હવે જો આ ભાઈને તરસ લાગી ગઈ, પાણી પીવે છે. મોનાભાઈ, કેવી મજા આવી ભાઈ અહીંયા ફરવાની?
એકદમ ફૂલ મોજ,
એમને પ્રતાપભાઈ
મજા આવી ગઈ,
મજા આવી ગઈ? સંજયભાઈ કેવી મજા?
બહુ મજા આવી હો ભાઈ.
એમને ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ હવે.
આપણે ચાલુ કરી દીધું ને.
એક લઈને ખાધો, 5 જણા ખાધા.
અહીંયા જવો ભાઈ, કોઈ તમને ખાતું હોય એવું દેખાય?
જો આ બે જણા છે.
જો ભાઈ શરીર તો તમને કોણ લાગે, કોણ વધારે ખાધું છે?
એ ભાઈ સારી.
ચાલો તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા હવે પૂરો કરીએ. આપણે આજનો વ્લોગ કેવો લાગ્યો ને કોમેન્ટ કરીને કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો તો મિત્રો, હવે આપણે અહીંયા કરીએ બાય બાય હવે. ચાલો તો.